નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે હું આવી ગયો છું બોરસદ, જે આનંદ ચોકડી કહેવાય, બ્રિજની બાજુમાં. તો આજે આપણે આવ્યા છીએ બોરસદની અંદર. જોઈ શકો છો, બજરંગ સમોસા આપણે ખાવા માટે આવે છે. તો બજરંગ સમોસાની અંદર આપણે બ્રેડ પકોડા અને સમોસા મળી જાય છે સરસ મજાના. તો આપણે ટેસ્ટ કરવાના છીએ. તો ચાલો મિત્રો. તો આ છે મિત્રો જય બજરંગ સમોસા એન્ડ સેન્ડવિચ, રોહિતભાઈ એન્ડ સુરેશભાઈ બોય, જય બજરંગ સમોસા એન્ડ સેન્ડવિચ તમે જોઈ શકો છો. તો સરસ મજાના આપણે તમને સમોસા અને અહીંયા બ્રેડ પકોડા તમને બતાવી દેવાના છીએ. જોઈ શકો છો તમે મિત્રો, સમોસા અને બ્રેડ પકોડા છે, સેન્ડવિચ કહેવાય. તો શું નામ છે તમારું?
રોહિતભાઈ.
રોહિતભાઈ, અરે કેટલા ટાઈમથી ધંધો કરો છો આ?
यहाँ बोरसद में करीबन एक वर्ष हुई।
બરોબર છે. અને અહીંનું લોકેશન જણાવી દેજો અમારા દર્શક મિત્રોને. કઈનું આ લોકેશન કઈનું છે આ?
ये आनंद चौक, बड़ौदा आनंद, ये दो तरफ वो तारापुर तक जाना यहाँ से।
હા. તો મિત્રો, તમને ફરીથી એકવાર બતાવી દેવાના છે લોકેશન. તો આ છે મિત્રો બ્રિજની બાજુમાં બોરસદ, જે આણંદ ચોકડી કહેવાય છે, ત્યાં છે આપણે બજરંગ, જય બજરંગ સમોસા એન્ડ સેન્ડવિચ. તો ચાલો મિત્રો, હવે આપણે સમોસા ટેસ્ટ કરીશું. તો મિત્રો, જય બજરંગ સમોસાની અંદર આપણે સમોસા ખાવા આવી ગયા છે અને જો તમે જોઈ શકો છો. શું નામ છે તારું? મોહિતભાઈ. તો અત્યારે જો એના પપ્પાની મદદ કરી રહ્યો છે, આ સમોસા ભરી રહ્યો છે, સરસ મજાના સમોસા બનાવી રહ્યો છે. આટલી નાની ઉંમરમાં સરસ મજાના સમોસા તૈયાર કરી રહ્યો છે. જો એની ટેકનિક જોરદાર છે, જબરજસ્ત. ના અહીં તમારા આપણે સમોસા બનવાના તૈયાર થઈ રહ્યા છે, જબરજસ્ત. તમે જોઈ ને શું પ્રાઇસ છે?
10 ना पर।
10ના 2. ઓકે.
7.5।
તો આપણા મિત્રો સમોસા અને મરચા જોરદાર ને બતાવી દેવાના છે. આ શાની ચટણી છે આ?
ये गरी चटनी बोलते हैं।
મીઠી ચટણી. તો કે મીઠી ચટણી જોડે આપણે સમોસા આપણે આવી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાના આપણે સમોસા 10ના 2 અને જોડે ગરી ચટણી સાથે અને મરચા આવી ગયા છે તૈયાર થઈને. તો હવે આપણે ટેસ્ટ કરીશું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, 10ના 2 સમોસા આપી દે છે અને સરસ મજાના સમોસા છે. અને જે આ બ્રેડ પકોડા છે એની શું પ્રાઇસ છે?
ये 10, ये 10 का है।
10ના 1 છે. તો આ બ્રેડ પકોડા છે એ 10ના 1 છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજા અત્યારે.
10 ना।
તો આપણે સરસ મજાના મિત્રો સમોસા આવી ગયા છે. હવે આપણે ટેસ્ટ કરીશું. ચાલો મિત્રો.
જબરજસ્ત ટેસ્ટ છે મિત્રો, જોરદાર. અને તમે પણ બોરસદ આવો તો અહીંના જય બજરંગના સમોસા અને બ્રેડ પકોડા અને સેન્ડવિચ ટ્રાય કરવાનું ભૂલશો નહીં.